આજના વ્યસ્ત જીવનમાં વજન વધુ એક સામાન્ય સમસ્યા બની ગઈ છે, પરંતુ હવે ફિટ રહેવું મુશ્કેલ નથી. વજન ઘટાડવા માટે સાચી એક્સરસાઇઝ અને નિયમિતતા એ જ સફળતાનું સૂત્ર છે. સુરતના મહિધરપુરામાં આવેલા સૂર્યપુર વ્યાયામ શાળામાં મહિલા જીમ ખાતે વજન ઘટાડા માટે અને બેસ્ટ એક્સરસાઇઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં 100થી વધુ મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાનો મુખ્ય હેતુ મહિલાઓમાં ફિટનેસ પ્રત્યે જાગૃતિ લાવવાનો અને નિયમિત વ્યાયામ દ્વારા સ્વસ્થ જીવનશૈલી અપનાવવાનો હતો. સ્પર્ધા દરમિયાન વિવિધ વેટ લોસ એક્સરસાઇઝનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેને લઈને ભાગ લેનારી મહિલાઓમાં ખૂબ જ ઉત્સાહ અને ઉર્જા જોવા મળી હતી. પૂજા પચ્છીગર, Divyang News, Surat.